મહુધા શહેરમાં ફીણાવ ભાગોળ તળપદા સમાજ દ્વારા તોતર માતાજીની ધામધૂમપૂર્વક જન્મજયંતિ ઉજવાઈ. તારીખ 26/2/2025ના રોજ મહુધા ફીણાવ ભાગોળ ખાતે આવેલા શ્રી હડકઈ માતાજીના મંદિરે માતાજીના જન્મ ઉત્સવની તળપદા સમાજ મેલડી પરિવાર દ્વારા હર્ષોલ્લાસથી ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. શ્રી મેલડી યુવક મંડળના આગેવાનો તળપદા રવિભાઈ ધારિયા, ચંદુભાઈ જીભાઈભાઈ તળપદા, નરસિંહભાઈ ફુલાભાઈ તળપદા, ભરતભાઈ તળપદા તથા માતાજીના ભુવાજી નરસિંહભાઈ નટુભાઈ, દશરથભાઈ ગુલુભાઈ, ગણપતભાઈ કાનજીભાઈ ભુવાજી તેમજ સમગ્ર મેલડી પરિવાર ઉપસ્થિત રહી, જેમાં માતાજીને 56 ભોગનો પ્રસાદ ધરાવવામાં આવ્યો હતો અને માઈ ભક્તો દ્વારા ભવ્ય આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. ભક્તોએ સ્વેચ્છાએ ચોકલેટ, પેંડા, કેક, કેળા, મીઠાઈ અને અનેકવિધ વાનગીઓ ધરાવવામાં આવી હતી. માતાજીને અતિ પ્રિય સુખડીનો પ્રસાદ પણ ધરાવવામાં આવ્યો હતો. તળપદા સમાજના નાના બાળકોથી લઈ વૃદ્ધ વ્યક્તિઓ દ્વારા મહાપ્રસાદ લઈ તેમજ ફટાકડા ફોડી માતાજીના જન્મોત્સવની ઉજવણી કરીને તળપદા સમાજ દ્વારા ધન્યતા અનુભવી હતી તથા ઢોલ નગારા સાથે માતાજીની ભવ્ય આરતી ઉતારવામાં આવી હતી. Reporter Bharatbhai Talpada, GPMC news 24×7 live.